નવાગામમાં એક ડિલિવરી બોયને બાઇક સવાર અજાણ્યા ઈસમોએ ચપ્પુ ઘુસાડી લૂંટની કોશિશ કરતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. બાઇક સવાર હુમલાખોરોના હાથે ઘવાયેલા રાજુ મહાજનને 108ની મદદથી સારવાર માટે સિવિલમાં ખસેડાયો છે. નવાગામ ડિંડોલી ખાતે આવેલ સંતોષીનગરમાં રહેતા નીતિન મહાજને જણાવ્યું હતું કે તેનો ભાઈ રાજુ મહાજન ફર્નિચરની ડિલિવરી બોય તરીકે કામ કરે છે. લગ્નને 3 વર્ષ થયા છે, એક જ 2 વર્ષનું સંતાન છે. શુક્રવારની રાત્રે મજૂર રાજુ સાથે બાઇક પર નીકળ્યો હતો અને ત્યારે એની ઉપર હુમલો થયો હતો. ભાઈ નિલેશ પર ફોન આવ્યો કે અમે દોડી ગયા હતા. ઘર નજીક થોડે દૂર રાજુની બાઇક મળી એટલે ખેંચીને જતા હતા, ત્યારે જ સામેથી દોડીને આવેલા રાજુએ કહ્યું, મને પેટમાં ચપ્પુ ઘુસાડી દેવાયું છે, 108ને બોલાવો. બસ એટલું તાત્કાલિક 108ને બોલાવી રાજુને સિવિલ લઈ ગયા હતા, જ્યાં એને તાત્કાલિક ઓપરેશનમાં લેવો પડ્યો હતો. હાલ એની તબિયત સાધારણ છે. તો રાજુએ એવું કહી રહ્યો હતો કે મજૂરે પુલ પર બાઇક ઊભી રાખાવી હતી, ત્યારબાદ 50 રૂપિયા માંગ્યા હતા. મેં આગળ લઈ જવાનું કહેતા 2-3 બાઇક પર કેટલાક ઇસમો આવ્યા હતા. મેં મજૂર સાથે વાત કર્યા બાદ મારી પર તૂટી પડ્યા હતા. જીવ બચાવી ભાગ્યો ન હોત તો હું આજે જીવંત ન હોત. હુમલાખોરો હુમલો કરી ભાગી ગયા હતા, જ્યારે મજૂર ત્યાં જ ઊભો હતો. બસ એના સિવાય મને કાંઈ યાદ નથી. પોલીસ આગળની તપાસ કરી રહી છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.